Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર એસએફ ગાય આવેલ છે, જે મિત્રો જેતમાલભાઈને વેચવાની છે અને મિત્રો ગાય ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાની છે અને દિવસનું 8 લીટર દૂધ છે ગાયમાં. તો મિત્રો, આ ગાયની કિંમત અને ક્યાં જોવા મળશે, જેતમાલભાઈનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો, માલધારી ભાઈઓ ગાય લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે એસબ ગાયની. તો મિત્રો, 2 મહિનાની ગાભણી ગાય છે અને મિત્રો ગાય હાલમાં દિવસનું 8 લીટર દૂધ આપે છે, 4 લીટર સવારનું અને 4 લીટર સાંજનું. તો મિત્રો, આ ગાય વેચવાની છે જેતમાલભાઈને. મિત્રો, ગાય સાવ સોજી છે અને મિત્રો ગાય તમે જોઈ શકો છો. આવી ગાય તમે મિત્રો ગોતવા જશો તોય પણ નહીં મળે. સાવ સોજી ગાય ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. અને મિત્રો, ગાયમાં કોઈ પણ એબ નથી હું માલિકનું કહેવું છે, ફૂલ ગેરંટી સાથે વેચવાની છે. તો મિત્રો, ગાય સવારનું સાંજનું 8 લીટર દૂધ આપે છે, બંને ટાઈમ 4-4 લીટર દૂધ આપે છે. તો મિત્રો, આ ગાયની કિંમત અને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ આપણે. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ગાયના માલિકની. તો માલિકનું નામ જેતમાલ ભાઈ છે અને મિત્રો જેતમાલભાઈ આ ગાયની કિંમત 50,000 રૂપિયા અંદાજિત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે મિત્રો. તો મિત્રો, આ આપણે જેતમાલભાઈના મોબાઈલ નંબરની વાત કરીએ તો આ પ્રમાણે છે 96385 51171. જેતમાલભાઈનો મોબાઈલ નંબર છે. 50,000 રૂપિયા ગાયની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ગાય તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો માળિયા હાટીના. તો મિત્રો, ગામ વડાળા, નામ જેતમાલ ભાઈ. જેતમાલભાઈનો મોબાઈલ નંબર મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો એસએફ ગાય લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે જેતમાલભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી અને મિત્રો વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.